સુરત ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ટોળકીને ઝડપી પાડી મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે બ્રાન્ચે રેલવે સ્ટેશનની જનતા ઇન હોટલમાંથી સાગર બિશ્નોઈ અને રામ સ્વરૂપ બિશ્નોઈને ઝડપી પાડ્યા હતા બંને ઇસમો પોતાના સાગરીતો સાથે મળી સમગ્ર દેશમાં લોકોને પૈસાની લાલચો આપી તેમની પાસે બેંક એકાઉન્ટો ખોલાવતા હતા તેમની બેંક કીટ ચાઇનીઝ વ્યક્તિઓને પૂરી પાડતા હતા અને આ બેંક એકાઉન્ટમાં ફ્રોડના પૈસા ટ્રાન્સફર થતા હતા અને ત્યારબાદ તેને યુએસડીટીમાં કન્વર્ટ કરવામાં આવતા હતા સાથે જ પૂછપરછ દરમિયાન સંજય ગાબુનું નામ ખોલતા તેની પણ ધરપકડ કરવામાં આવી છે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરક્ષર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગુજરાત રજિસ્ટ્રેશન એ જનતા હોટેલ માં રેડ કરતા સાગર ભગીરથ બિશ્મય અને રામસ્વરૂપ સુન આપરાય બિશ્મય આ બંને રાજસ્થાન ના ઓરડો જિલ્લા ના રહેવાસી છે એ બંનેને પકડી પાડવામાં આવ્યો આમની પુત ફરક કરમ્યા આમની પાસે થી અલગ અલગ મોબાઈલ 8 મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સ્વિમ કાર્ડ કેશ પછી અલગ અલગ બેંકો ના એકાઉન્ટ્સ ની ડિટેલ અને ઓન્ના ફોન માં ఆ হিসাব માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટ પર 332 જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઈમનો મોટો નેટવર્ક પ્રોસિજર સ્કેટ જણાયો છે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટલ ખાતેથી એક ગામો संजयભાઈ संजय રામજીભાઈ નામે કુલ ધરપકડ કરવામાં આવી છે આજ કેસમાં આ લોકોની ઉત્તરકर्ता આ બંને ફરોદી રાજસ્થાનના રહેવાસી છે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ આ લોકો પાસે જે બેંક પેટો ડેબિટ કાર્ડો મળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે એસમેય બન્યા કે ત્યારથી ચાઇનીઝ લોકોના મને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા ટેલિગ્રામ મારફતે આ લોકોનો સંપર્કમાં આવ્યા હતા આ લોકોના આ એકાઉન્ટો જે સુરતથી મેળવવામાં આવતા હતા એકાઉન્ટોની ડિટેલ આપવા માટે આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા ગુજરાતમાં અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો ડેબિટ કાર્ડ મારફતે ઉપારી વિડ્રોવ કરતા હતા આ પૈસાને એક આંગળીયા પેટીયોમાં આપે આંગળીયા પેટીથી ડાર્ક વેબ થી લોકો એના યુએસડી ખરીદી અને ઈ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીસ લોકોને આપ પર ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એસસીઆરપી પોર્ટલ ઉપર 194 બેંકોના અલગ અલગ એકાઉન્ટો અમારી પાસે મળતા હતા અજે બેંકોના એકાઉન્ટો 194 મળ્યા અલગ અલગ બ્રાન્ચોને જેમાં બધું જોઈએ તો સિટી યુનિયન બેંકમાં 68 છે પણ પીએનબી સ્ટેટ બેંક ઓમડિયા યુબીઆઈ આસીસીએ બેંક વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા અને આમના ઉપર 500 થી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદું મળી આવી છે જેમાં 60 થી વધુ ગુજરાતની ફરિયાદ છે અને અંદાજે 50-60 કરોડ થી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને म्यानमार கம்பディアના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળાયા છે એમની ચાર્ટ કરી અને એ પણ જણાવે છે કે હેડક્ quarters માં હવે એક મિયાનમાર બર્માથી આ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનો વિચાર કરી રહ્યા છે એવો મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યો છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બહોત ઇન્વેસ્ટિગેશન ચાલે છે આ લોકો સુરત માં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જે જતના હોટેલમાંથી મળી આવ્યા છે